નમસ્કાર વાલા દર્શક મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો સૌથી પહેલાં બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો મિત્રો, આપણી આ યુટ્યુબ ચેનલમાં તમારું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. તો હું ભાવેશ મકવાણા ખરા દિલથી આપણી આ યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત કરું છું મિત્રો. તો મિત્રો, કેન્દ્ર સરકારની જેમ રાજ્ય સરકારે પણ પોતાના પેન્શનરો અને સરકારી કર્મચારીઓના પગાર પેન્શનમાં કર્યો છે ઓગણીસ હજાર રૂપિયાનો વધારો. તો મિત્રો, વિડીયો અંત સુધી જોઈ લેજો એટલે બધી જ માહિતી તમને વિગતવાર સમજાઈ જશે. તો મિત્રો, વિડીયો શરૂ કરતા પહેલાં આપને એક દિલથી નમ્ર વિનંતી કે જો હજી સુધી આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો ડેઇલી આવી જ માહિતી મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો શરૂ કરીએ આજનો વિડીયો. તો ડીએ વધારો, હવે કર્મચારીઓના મનમાં પ્રશ્ન એ છે કે જો આઠમો પગાર પંચ કેન્દ્રની જેમ લાગુ કરવામાં આવે તો મોંઘવારી ભથ્થું અને તેમના કુલ પગારમાં કેટલો તફાવત હશે? તો ચાલો તમને જણાવી દઈએ કે કેન્દ્ર સરકારના કર્મચારીઓના પગાર દર મહિને ઓગણીસ હજાર રૂપિયા સુધી વધી શકે છે. તો આ અપડેટ સંબંધિત સંપૂર્ણ માહિતી જાણવા માટે આ સમાચાર સંપૂર્ણ જોઈ લેજો મિત્રો. તો વાત કરીએ તો ગવર્મેન્ટ એઇટ્થ પે સેલેરી, કેન્દ્ર સરકારનું આઠમું પગાર પંચ ટૂંક સમયમાં કાર્યરત થશે, જેને કારણે કેન્દ્રીય કર્મચારીઓને પગારમાં મોટો વધારો મળવાની શક્યતા છે. તો આ જાહેરાતથી મધ્યપ્રદેશના સરકારી કર્મચારીઓમાં પણ આશા જાગી છે, કારણ કે તેઓ પણ તેમનાથી લાભ મેળવવાની આશા રાખે છે. તો હવે કર્મચારીઓના મનમાં પ્રશ્ન એ છે કે જો આઠમું પગાર પંચ કેન્દ્રની જેમ લાગુ કરવામાં આવે તો મોંઘવારી ભથ્થું અને તેમના કુલ પગારમાં કેટલો તફાવત હશે? તો ચાલો તમને જણાવી દઈએ કે કેન્દ્ર સરકારના કર્મચારીઓનો પગાર દર મહિને ઓગણીસ હજાર રૂપિયા સુધી વધી શકે છે. તો તમને જણાવી દઈએ કે મધ્યપ્રદેશના સરકારી કર્મચારીઓ માટે આઠમું પગાર પંચ લાગુ થવામાં થોડો સમય લાગશે. તો આ સમાચારમાં સંભવિત પગારનો અંદાજ લગાવવામાં આવ્યો છે, જે કેન્દ્રના પગાર જેટલો જ હશે. તો વિવિધ પોસ્ટ અને અનુભવ અનુસાર પગારમાં વધારો થવાની અપેક્ષા છે. ત્યારબાદ વાત કરીએ તો આઠમા પગાર પંચનો લાભ ક્યારે મળશે? તો કેન્દ્ર સરકારના આઠમા પગાર પંચની રચના એપ્રિલમાં થશે. તો કમિશનની કર્મચારીની આર્થિક સ્થિતિ, ફુગાવા અને જીવનના વિવિધ પાસાઓ પર વિચાર કર્યા પછી પગારમાં ફેરફારની ભલામણ કરશે. તેની રચના પછી કમિશન તેના કાર્યો શરૂ કરશે.
જો આપણે જૂના રેકોર્ડ પર નજર કરીએ તો કમિશનને તેમના પગાર ધોરણની ભલામણો સરકારને મોકલવામાં એકથી દોઢ વર્ષનો સમય લાગે છે. આવી સ્થિતિમાં કેન્દ્રીય કર્મચારીઓને બે હજાર છવ્વીસ પછી આઠમા પગાર પંચનો લાભ મળી શકે છે. તો કેન્દ્રીય કર્મચારીઓને લાભ મળ્યા પછી રાજ્ય સરકાર પણ આઠમા પગાર પંચની ભલામણો લાગુ કરશે. તો ત્યારબાદ વાત કરીએ તો આઠમા પગાર પંચથી પગારમાં કેટલો વધારો થશે? જો આપણે સાતમા પગાર પંચની ભલામણો પર નજર કરીએ તો તે સમય દરમિયાન કમિશને ફિટમેન્ટ ફેક્ટરમાં બે પોઈન્ટ સત્તાવન ગણો વધારો કર્યો હતો. આવી સ્થિતિમાં મૂળ પગાર સાત હજાર રૂપિયાથી વધીને સત્તર હજાર નવસો ને નેવું રૂપિયા થયો. એ નોંધવું યોગ્ય છે કે ફિટમેન્ટ ફેક્ટર એક ગુણક છે જે ફુગાવો, કર્મચારીની કામગીરી જેવા ઘણા પરિબળોને આધાર રાખે છે. તો આ સંખ્યાને મૂળ પગાર સાથે ગુણાકાર કરીને નવો મૂળ પગાર નક્કી કરવામાં આવે છે. ઉદાહરણ તરીકે, જો મધ્યપ્રદેશમાં સરકારી કર્મચારીઓનો મૂળ પગાર પંદર હજાર રૂપિયા છે અને નવો ફિટમેન્ટ ફેક્ટર બે પોઈન્ટ સાઠની આસપાસ છે, તો નવો મૂળભૂત પગાર ઓગણચાલીસ હજાર રૂપિયા હોઈ શકે છે. જોકે રાજ્ય સરકાર કેન્દ્ર સરકારની જેમ પગાર પંચની ભલામણોને સો ટકા લાગુ કરવા માટે બંધાયેલી નથી, કારણ કે રાજ્ય સરકારની નાણાકીય સ્થિતિ કેન્દ્ર સરકાર કરતાં ઘણી અલગ હોય છે. તો ત્યારબાદ વાત કરીએ તો પગાર પંચ શું છે? તો પગાર પંચ એક મહત્વપૂર્ણ સંસ્થા છે જે સરકારી કર્મચારીઓના પગાર માળખાની સમીક્ષા કરે છે. તેનો મુખ્ય ઉદ્દેશ ફુગાવા, કામગીરી અને અન્ય પરિબળોને આધારે પગાર માળખામાં સુધારાની ભલામણ કરવાનો છે. દર દસ વર્ષે એક નવું પગાર પંચ રચાય છે અને હાલમાં કેન્દ્ર સરકારનું આઠમું પગાર પંચ કાર્યરત છે. તેના પ્રસ્તાવો કેન્દ્ર સરકાર દ્વારા અમલમાં મૂકવામાં આવે છે અને રાજ્ય સરકારો પણ તેમને અપનાવે છે અથવા તેમની જરૂરિયાતો અનુસાર અલગ રાજ્ય પગાર પંચની રચના કરી શકે છે. તો ત્યારબાદ વાત કરીએ તો મધ્યપ્રદેશમાં પગાર આટલા રૂપિયા વધી શકે છે. તો આઠમા પગાર પંચની ભલામણોને લાગુ કરવામાં એક વર્ષથી વધુ સમય લાગી શકે છે. આવી સ્થિતિમાં મધ્યપ્રદેશના કર્મચારીઓને હાલમાં કેન્દ્ર જેટલા લાભ મળવા શક્ય નથી. તો હકીકતમાં મધ્યપ્રદેશના કર્મચારીઓ પહેલેથી જ ડીએની બાબતમાં કેન્દ્રીય કર્મચારીઓથી પાંચ ટકા પાછળ છે. તો તાજેતરમાં મધ્યપ્રદેશની મોહન સરકારે કર્મચારીઓના ઘણા ભથ્થાઓમાં વધારો કર્યો છે, પરંતુ તે હજુ પણ કેન્દ્રીય કર્મચારીઓના ભથ્થા સમાન નથી. એવું માનવામાં આવે છે કે આઠમા પગાર પંચના અમલ પછી કેન્દ્રીય કર્મચારીઓના પગારમાં દર મહિને ઓગણીસ હજાર રૂપિયા સુધીનો વધારો થઈ શકે છે. જો મધ્યપ્રદેશમાં આ લાગુ કરવામાં આવે તો કર્મચારીઓનો પગાર અગિયાર હજાર રૂપિયાથી વધી શકે છે મિત્રો.
તો ત્યારબાદ વાત કરીએ તો તેર વર્ષ પછી મધ્યપ્રદેશમાં ઘણા ભથ્થા પણ કેન્દ્ર કરતાં ઓછા રહ્યા છે. તો મધ્યપ્રદેશની મોહન યાદવ સરકારે તેર વર્ષ પછી રાજ્ય સરકારના કર્મચારીઓને તેર પ્રકારના ભથ્થાના લાભ આપ્યા છે. આમાં ડીએ એટલે કે મોંઘવારી ભથ્થું, એચઆરએ એટલે કે ઘરભાડું ભથ્થું સહિત ઘણા ભથ્થાઓનો સમાવેશ થાય છે, પરંતુ કર્મચારી સંગઠનો તેનાથી ખુશ નથી. તો ત્રીજા વર્ગના કર્મચારી સંઘના રાજ્ય મહાસચિવ ઉમાશંકર તિવારી કહે છે કે તેર વર્ષ પછી ભથ્થામાં ઘણો વધારો કરવામાં આવ્યો છે, પરંતુ આ પૂરતું નથી. તો કર્મચારીઓને યોગ્ય લાભ મળવાની અપેક્ષા હતી. જો કેન્દ્રના નિયમ મુજબ આ ભથ્થામાં વધારો કરવામાં આવ્યો હોત તો મધ્યપ્રદેશના કર્મચારીઓને મોટી રાહત મળી હોત. તો ત્યારબાદ વાત કરીએ તો શું મધ્યપ્રદેશમાં ડીએ સાઠ ટકા થશે? જો આપણે મધ્યપ્રદેશના કર્મચારીઓના ડીએ વિશે વાત કરીએ તો છઠ્ઠા પગાર પંચની તુલનામાં સાતમા પગાર પંચમાં પગારમાં ચૌદ ટકાનો વધારો થયો હતો અને આ સાથે મધ્યપ્રદેશમાં ડીએ હાલમાં પચાસ ટકા છે. જો આવતા વર્ષે આઠમા પગાર પંચની ભલામણો લાગુ કરવામાં આવે તો મધ્યપ્રદેશના કર્મચારીઓના કુલ પગારમાં પંદર ટકા સુધીનો વધારો થઈ શકે છે. તો આમાં કર્મચારીઓના ડીએ પચાસ ટકાથી વધીને સાઠ ટકા થવાની ધારણા છે. તો આ સમયગાળા દરમિયાન કર્મચારીઓને ત્રણ ટકાનો પ્રદર્શન વધારો પણ આપી શકાય છે. તો એકંદરે મધ્યપ્રદેશના કર્મચારીઓના પગારમાં મોટો વધારો થઈ શકે છે. ત્યારબાદ વાત કરીએ તો ડીએ વધીને પચાસ ટકા થયો તો પછી તેને મૂળ પગારમાં કેમ સામેલ કરવામાં આવતો નથી? તો મધ્યપ્રદેશ સરકાર દ્વારા તાજેતરમાં મોંઘવારી ભથ્થામાં વધારાને કારણે હવે રાજ્યના કર્મચારીઓને પચાસ ટકા મોંઘવારી ભથ્થું મળી રહ્યું છે. તો ઘણા સમયથી કર્મચારી સંગઠનોની માંગ હતી કે જો નિયમો મુજબ ડીએ પચાસ ટકાથી વધુ હોય તો તેને કર્મચારીઓના મૂળ પગાર સાથે જોડવામાં આવે. તો ત્યારબાદ અંતમાં વાત કરીએ તો જોકે સરકારે આ માંગણી પહેલેથી જ નકારી કાઢી હતી. તો હકીકતમાં સરકારે છઠ્ઠા પગાર પંચની ભલામણ સ્વીકારીને મૂળ પગારમાં ડીએ ન ઉમેરવાનો નિર્ણય લીધો હતો. તો સરકારનો તર્ક એવો હતો કે આમ કરવાથી રાજ્ય સરકાર પર વધારાનો નાણાકીય બોજ વધી શકે છે. તો મિત્રો, વિડીયો અંત સુધી જોવા બદલ આપનો દિલથી આભાર.